સિંહ દર્શનના રસિક ગુજરાતીઓને વધુ એક પ્રવાસન સ્થળની ભેટ મળવા જઈ રહી છે. પોરબંદરના બરડા વિસ્તારમાં ગીરની જેમ જ ઇકો ટુરિઝમ શરૂઆત કરવામાં આવશે. બરડા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી પ્રસંગે આ અંગે જાહેરાત કરવામાં આવશે. 10 ઓગસ્ટનો દિવસ વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વખતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી પોરબંદર પાસે આવેલા બરડા વિસ્તારમાં થવાની છે. મુખ્યમંત્રીની હાજરીમાં કાર્યક્રમ ઉજવાશે, જેમાં અંદાજે 8,000 લોકોએ આમંત્રણ આપવામાં આવ્યું છે. કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી આ કાર્યક્રમમાં હાજરી આપનાર છે, ત્યારે ગુજરાતી પણ આ દિવસે નવા પ્રવાસન સ્થળની ભેટ મેળવનાર છે. બરડો વિસ્તારને ઇકો ટુરિઝમ તરીકે gujarat સરકારે જાહેર કરવામાં જઈ રહી છે. બરડા વન્યજીવન અભયારણ્ય ગુજરાતના પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. બરડા વન આશરે 215 કિલોમીટર વિસ્તારને આવરી લે છે, જેમાંથી 192.31 કિલોમીટર વિસ્તાર વન્યજીવનના અભયારણ્ય તરીકે સૂચિત કરવામાં આવ્યો છે. ગીર સંરક્ષિત વિસ્તારથી લગભગ 100 કિલોમીટરના પશ્ચિમમાં આવેલો છે. આ અભયારણ્યની ખાસિયત એ છે કે આ વિસ્તારમાં પણ ગીર જંગલ જેવું રહેઠાણ ધરાવે છે, જેને તે એશિયાટિક સિંહો માટે ખૂબ જ યોગ્ય બનાવે છે. લગભગ 146 વર્ષના અંતરાલ પછી એશિયાટિક સિંહો કુદરતી રીતે બરડા વન્યજીવન અભયારણ્યમાં સ્થળાંતર કરી રહ્યા છે. બરડા વિસ્તારમાં એશિયાટિક સિંહનો છેલ્લો રેકોર્ડ 1879નો છે. 19 જાન્યુઆરી 2023ના રોજ એક નર સિંહ બરડા વન્યજીવનના અભયારણ્યમાં સ્થળાંતર કર્યું હતું, જે બરડા વિસ્તારના પ્રજાતિના કુદરતી વિસ્તરણમાં એક મહત્વપૂર્ણ પગલું છે.
સ્પીસીસ તો છે જ, એમાં જે અત્યારે લાયન તો આપણું છે જ, પછી એમાં ટાઈગર માટેના પણ એક ઓપન સફારીનું આયોજન કરી રહ્યા છીએ. લેપર્ડ આપણી પાસે છે, એ પણ એમાં ઇન્ટ્રોડ્યુસ કરશું અને બહારના પણ અમુક જે છે એ પણ લાવશું. બીજા જે ઝૂ છે દેશમાં, એમાંથી પણ જે કે આપણે આપલે કરતા હોઈએ છીએ, એમાં જે પ્રાણી મળી રહે છે એ પણ લઈશું. અને એમાં બધા પ્રકારના કે રેપ્ટાઇલ છે, બીજા જે છે કેટ્સ છે, હર્બીવોર્સ છે, બધા એ પ્રાણીઓ જે છે એમાં આપણે લાવીને પછી એ પ્રદર્શન માટે રહેશે લોકો. એ ઓપન સફારી માટે જે છે એ સીઝેડએની અપ્રુવલ હોય છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, એ જ ઓથોરિટી છે જે ભારત સરકારના સ્તરે એ ઝૂ માટે અને સફારી માટેની મંજૂરી આપતી હોય છે અથવા રિહેબિલિટેશન રેસ્ક્યુ સેન્ટર માટેની. અને એના અમુક ધોરણો છે, એ ધોરણો મુજબ જ કામગીરી કરવાની થતી હોય છે. એટલે જે આખો સમગ્ર વિસ્તારનો જે 248 હેક્ટર જેટલો વિસ્તાર છે, એના માટે એક સમગ્રપણાનો પ્લાન, જેમાં ઓપન સફારી છે, હર્બીવોર સફારી છે, પછી એન્ક્લોઝર્સ છે, પછી એક્ઝોટિક એનિમલ્સ માટેના એન્ક્લોઝર્સ છે, એ આખું પ્લાન એની પાસે મંજૂર કરાવવું પડે. એની મંજૂરી માટે અમે અત્યારે એને મોકલેલું છે.
પોરબંદરનું બરડા વન્યજીવન અભયારણ્ય, જેને સ્થાનિકમાં બરડો તરીકે ઓળખવામાં આવે છે, આ સ્થળે ગુજરાતના પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓમાં આવેલ અતિ મહત્વપૂર્ણ જૈવ વિવિધતાવાળો પ્રદેશોમાંથી એક છે. વર્ષ 1979માં અભયારણ્ય તરીકે જાહેર થયેલું બરડા ભૂતકાળમાં પોરબંદર અને જામનગરના રાજવંશોનું શિકાર ક્ષેત્ર હતું. આજે તે એશિયાટિક સિંહના સંરક્ષણ માટે વિકસાવવામાં આવેલ વ્યાપક દ્રષ્ટિકોણ હેઠળનું મહત્વપૂર્ણ રહેઠાણ બની ગયું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.